હેલો મિત્રો, દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે અમે જવાના છીએ ખોડિયાર મંદિરે દર્શન કરવા. અને કયા અમે દર્શન કરવા જાવીએ છીએ આગળ વિડીયોમાં તમને બતાવીશ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. મળીએ પાછા આગળ.
જો મિત્રો, આ આ બધું આ વાતાવરણ જોવો મિત્રો, આ બધું લીલું રણિયામું છે મિત્રો. અહીંયા બધે ખાયણું બાયણું બધું છે. ખોડિયારમાંના મંદિર પાસે જો તમે મિત્ર આગળ બન્યા રહીજો.
મંદિર સુધી જઈએ મિત્રો, અને આ જો બધી ગાડીઓ જાય છે અને વાતાવરણ છે આવું કંઈક મંદિરની આજુબાજુનું વાતાવરણ.
અને આ જો મિત્રો, આપણે આ રસ્તામાં જો આપણે આ આ બાજરી કહેવાય ને, બાજરી, એ બાજરી આવી છે. જો આ આ બધાના મકાન પણ આવ્યા છે મિત્રો.
તો આવી રીતના કંઈક વાતાવરણ હતું રસ્તામાં, ઘણા બધા ઘર છે મંદિરની આજુબાજુ અને આવી રીતના કંઈક વાતાવરણ છે. આ રસ્તો છે, આપણે કયું ગામ કહેવાય?
આ ભંડાર ગામે અમે ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા છે.
ભંડાર,
તે આવું
ભંડારવાળા ખોડિયારમાંના દર્શન કરવા જાવી છીએ.
લીલું રણિયામું વાતાવરણ આવ્યું છે મિત્ર. આ બાજરા છે અને એવું આવ્યું છે મિત્ર.
તો તો આપ સૌ વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમે તમને આજે ભંડારવાળા ખોડિયારમાંના દર્શન કરાવવાના છીએ અને આજુબાજુમાં બધાના ઘર છે, જુઓ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હવે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર.
છે ખોડિયાર મંદિર. હાલો મિત્રો, હવે અમે આ જો ખોડિયારમાંના દાદરા સર્વિસ આવી મિત્રો. આગળ તમે અમે ખોડિયારમાંના દર્શન કરાવી મિત્રો, તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો. ખોડિયારમાં અહીંયા પહોંચી ગયા છે મિત્રો, તો પગથિયા ચડી ગયા છે. ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ, તમને આગળ બતાવીએ મિત્રો. ફાઇનલી મિત્રો, લામધારવાળા ખોડિયારમાં અહીંયા હું પહોંચી ગયો છું, તો આગળ તમને ખોડિયારમાં દર્શન કરાવું મિત્રો.
હાલો હાલો, વિડીયોમાં બન્યા રહો.
હાલો હાલો મિત્રો, હાલો હાલો હાલો.
વાતાવરણ છે આપણે આજુબાજુનું, સાંજ પડી ગઈ હતી એટલે. અને હવે આપણે ખોડિયારમાંના દર્શન તમને કરાવવાના છે. તો આ છે આપણા લામધારવાળા ખોડિયારમાં, અને અમને જો દર્શન કરી લીધા છે ને હવે આપણે દર્શન કરી લઈએ.
વાળા ખોડિયારમાં.
હે મારા ભંડારવાળા ખોડિયારમાં તમારું સપનું પૂરું કરશે, કરશે. એ ભંડારના ખોડિયારમાં તમારું સપનું પૂરું કરશે, થશે જગમાં તમારું નામ. તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. લામધારવાળા ખોડિયારમાં તમારું સપનું પૂરું કરશે, કરશે. કે મારા લામધારવાળા ખોડિયારમાં તમારું સપનું પૂરું કરશે, થશે જગમાં તમારું નામ. તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
તો ફાઇનલી આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને
તો ફાઇનલી મિત્રો આપણે ખોડિયારમાં દર્શન કરીને વહી આવ્યા છે મિત્ર. તો આપણે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે મિત્ર.
વિડીયોને પૂર્ણ વિરામ તરફ લઈ જઈશું.
તો હાલો મિત્રો, હવે આપણા ખોડિયારમાં દર્શન કરીને આપણે ઘરે જઈએ છીએ મિત્રો.
તમને ખોડિયાર માના દર્શન કરીને કેવું લાગ્યું, અમારા ગીત કેવા લાગ્યા, અમને વિડીયોમાં આગળ જરૂરથી જણાવજો. અને મળીએ પાછા નવા બ્લોગમાં. અને હજી તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હજી એક દિવસ આપણે પાછા દિવસે પણ વિડીયો બનાવવા માટે આવશું તો જરૂરથી અમારી મુલાકાત લેજો. આપ સૌની સાથે પણ વિડીયો બનાવશું. તો મળીએ પાછા નવા બ્લોગમાં. હાલો મળીએ, જય માતાજી, આવજો, જય ખોડિયારમાં.
આવજો બધા મિત્ર.
બોલો ખોડિયાર માત કી જય.
બોલો ખોડિયાર માની જય.